રાજગરાની ક્વોલિટી જે દર સાલ આવવી જોઈએ એટલી બધી સુધરેલી આવતી નથી, પણ ડીસામાં દરેક સેન્ટર એક સાઈડ અને ડીસા એકલું, એટલે ડીસામાં આવક સારી રહે છે, ખેડૂતોનો ઘસારો પણ સારો રહે છે, ભાવ મળી રહે છે. પણ આ સાલ શું ગુણવત્તા થોડી સુધરી નથી. દર સાલ ગુણવત્તા અઠવાડિયામાં ક્વોલિટી સુધરી જતી, પણ આ સાલ 15-20 દિવસ થયા ક્વોલિટી સુધરી નથી, એટલે 100-150 ફરકમાં જાય છે. અને ડીસાનો જે સારો દાણો આવે એ ગણીને બહારથી વિદેશવાળા પણ ખરીદવા આવે છે અને એક્સપોર્ટમાં પણ જાય છે. અને એની સાઈડ પ્રોડક્ટો, બાળકો માટે ખાવાની વસ્તુઓ, ઘણી નાની નાના પ્રોડક્ટો બને છે રાજગરામાંથી.
આ સાલ ઉત્પાદનમાં ઘટાડો છે. ગઈ સાલ વીઘે 7 બોરીનું ઉત્પાદન હતું, આ સાલ 5 બોરીનું ઉત્પાદન છે. ગઈ સાલ આના ભાવ 1300થી 1600ના હતા, આ સાલ 1100થી 1225-30ના ભાવ છે. આ ભાવમાં ખેડૂતોને ના પોહાય, કારણ કે ખેડૂતોને ખર્ચો બહુ વધુ હોય છે.
રાજગરો યુરોપ દેશમાં મોટા માત્રામાં નિકાસ થાય છે. રાજગરામાં સોયાબીન કરતાં પ્રોટીનની માત્રા વધુ હોય છે અને રાજગરાનું તેલ છે એ વિમાન, કોમ્પ્યુટર અને લેપટોપના સ્પેર પાર્ટમાં ઓઇલિંગ તરીકે પણ વપરાય છે. એટલે રાજગરામાં 8% તેલ હોય છે અને તેલની મોટી માત્રામાં નિકાસ થાય છે. લોહીના કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ રાજગરો બેસ્ટ ઔષધીય છે. રાજગરો એક કુદરતી સ્ટીરોઇડ છે. રાજગરામાં લોહી અને સુગર લેવલ વધવા દેતો નહીં. રાજગરો protein, vitamin C, iron, magnesium, phosphorus, potassium અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર હોય છે, જેથી અનેક રોગોનું ઔષધિનું કામ કરે છે. સમગ્ર દેશની અંદર રાજગરાનું સૌથી વધુ ખરીદ વેચાણ ડીસા માર્કેટયાર્ડની અંદર થાય છે. ખેડૂતો પોતાના માલ લઈને આવે છે અને પોષણક્ષમ ભાવ મળે તે માટે બજાર સમિતિએ તમામ પ્રકારની વ્યવસ્થા પણ કરેલ છે.